છોટાઉદેપુર નગરમાં વારંવાર વીજ પ્રવાહ ખોરવાતા છોટાઉદેપુર નગરના વીજ ગ્રાહકો અકળાઈ ઉઠ્યા હતા અને અકળાઈને છોટાઉદેપુર MGVCLના નાયબ કાર્યપાલક ઇજનેરના ઘરે રજૂઆત કરવા માટે આ વીજ ગ્રાહકો પહોંચી ગયા હતા. છોટાઉદેપુર MGVCLના નાયબ કાર્યપાલક ઇજનેર ફોન નહીં ઉઠાવતા હોવાને લઈને છોટાઉદેપુર નગરના પેલેસ રોડ ફીડરના વીજ ગ્રાહકોએ મોડી રાત્રે તેઓના ઘરે જઈને રજૂઆત કરી હતી. છોટાઉદેપુર નગરમાં છેલ્લા કેટલાક દિવસોથી MGVCLની બેદરકારીને કારણે નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નગરમાં વીજ પુરવઠો વારંવાર ખોટકાઈ જતા લોકોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હાલમાં વાવાઝોડા તેમજ વરસાદને કારણે પણ વીજ પુરવઠો વારંવાર કલાકો સુધી બંધ રહેતો હોય, જેને કારણે લોકો ગરમીને કારણે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગત રાત્રિ દરમિયાન વીજ પુરવઠો બંધ થતા રહીશો વીજ કચેરી ખાતે રજૂઆત કરવા ગયા, જ્યાં સંતોષકારક જવાબ નહીં મળતા નાયબ કાર્યપાલક ઇજનેરને ફોન કરતા ફોન પણ નહીં ઉપાડતા તેઓના ઘરે રજૂઆત કરવા માટે વીજ ગ્રાહકો ગયા હતા. પરંતુ કાર્યપાલક ઇજનેરના ઘરે પણ વીજ ગ્રાહકો દ્વારા ઘરના દરવાજાને ઠોકી ઉઠાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પણ કોઈ જ ઉત્તર આપવામાં આવ્યો ન હતો, જેને કારણે લોકો વીજ પુરવઠો જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી સવારના સમય સુધી તેઓ પરેશાન થયા હતા.
આજે સવારના 4 વાગ્યા છે અને ડેલી 4થી 5 કલાક રાત્રે લાઇટ લઈ લે છે. ત્યાં જઈએ છે તો કોઈ જાતનું સોલ્યુશન હોતું નથી. જીબી પર બી કોઈ જવાબ નથી આપતું, અધિકારીના ઘરે આવીએ છે એ બી કોઈ જવાબ નથી આપતું. બૈરી બચ્ચાઓ, નાના મોટા દરેક માણસ હેરાન પરેશાન છે. પાવર હાઉસ, પ્રગતિ સોસાયટી, બુરાની સોસાયટી, આખા એરિયામાં ડેલીનો પ્રોબ્લેમ છે. લો વોલ્ટેજ લાઇટ હોય છે તો પણ લો વોલ્ટેજ હોય છે.
અમે અહીંયા મેડમના ઘરે આવ્યા છે. અમે ઓફિસ પર બી ગયા લાઇટ વાસ્તે. 8 દિવસ અમારે અહીંયા લાઇટની ઘડી ઘડી મગજમારી છે, બંધ જ કરી દે છે. આખો દિવસ ના રાતે આપે છે ના દિવસે આપે છે, ને વોલ્ટેજ તો એટલો લો હોય છે કે કંઈ વસ્તુ ચાલતી જ નથી. આ અમે મેડમના ઘરે બેસીને ઊભા છે, મેડમ બી કોઈ જવાબ આપતા નહીં, દરવાજા ઠોકી રહ્યા છે, ખોલતા જ નથી. ઓફિસ પર બી જઈને આવ્યા છે અમે.
અત્યારે કેટલા વાગ્યા છે?
હમણાં દેખી લો કેટલા વાગ્યા છે.
1 વાગ્યાથી પરેશાન થઈ ગયા છે ને 10 દિવસ.
4 વાગ્યા છે.
10 દિવસથી મગજમારી છે લાઈટ.
1 વાગ્યા છે, અમે અહીંયા પરેશાન ઊભા છે મેડમના ઘરે બી.
રોજ રાતે લાઈટ જાય છે, ના હવા ના વરસાદ તો બી લાઈટ જાય છે અને મેડમને કઈ પડી નથી ને મેડમ સુતેલા છે આરામથી.
અને બજારમાં સગલી જગ્યા લાઇટ ચાલુ છે. અમારી બુરાની સોસાયટીમાં કાયમ પ્રોબ્લેમ રહી છે, બંધ જ રાખી છે લાઇટ. તો અમારું કંઈ સોલ્યુશન કરો, નહીં તો પછી અમારે આગળ કંઈક કરવાની સમજ પડે. ના સુનતા હોય તો મેડમ.